ગુજરાતમાં સુશાસન, વિકાસ અને એકતાના નવા અધ્યાય સાથે આજે વાવ-થરાદ જિલ્લાનું સત્તાવાર અસ્તિત્વમાં આગમન થયું છે. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી તથા મંત્રી બલવંતસિંહ રાજપૂતના હસ્તે થરાદ ખાતે જિલ્લા કલેક્ટર કચેરીનો વિધિવત શુભારંભ કરાયો હતો. આ નવા જિલ્લામાં થરાદ, વાવ, સુઈગામ, ભાભર, દિયોદર, લાખણી તથા નવા બે તાલુકા ઢીમા અને રાહાનો સમાવેશ થવાથી કુલ આઠ તાલુકા, બે નગરપાલિકા અને ચારસો સોળ ગામડા સાથે જ નવ પોઈન્ટ ઇઠ્યોતેર લાખથી વધુની વસ્તીનો સમાવેશ થયો છે. સરકારે વાવ-થરાદ જિલ્લા માટે કલેક્ટર તરીકે જે એસ પ્રજાપતિ, જિલ્લા વિકાસ અધિકારી તરીકે કાર્તિક જીવાણી અને જિલ્લા પોલીસ અધિક્ષક તરીકે ચિંતન જે તેરૈયાની નિમણૂક કરી છે. વર્ષો જૂની માંગણી પૂર્ણ થતા સરહદી વિસ્તારના નાગરિકોએ વિશાળ ઉત્સાહ અને ઉજવણી સાથે નવા જિલ્લાનું આરંભનું સ્વાગત કર્યું હતું.
અને ગાંધી જયંતિ બંને છે. આ સરહદી વિસ્તારના પ્રજાજનોની સુખાકારી વધે તે માટે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના માર્ગદર્શનમાં આપણા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અને તેમની કેબિનેટે નવા વાવ થરાદ જિલ્લાના નિર્માણનું જાહેરનામું અને તેની શરૂઆત આજે ગાંધી જયંતિના દિવસથી, વિજયાદશમીના દિવસથી નક્કી કર્યું. હું દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ અને માન્ય મુખ્યમંત્રી શ્રી બંનેનો હૃદયથી આ વિસ્તારના પ્રજાજનો વતી આભાર માનું છું. આજે આ કાર્યક્રમની અંદર આ કાર્યાલય અને તમામ કચેરીઓ જિલ્લાની અને તાલુકાની, નવા તાલુકાની અંદર ઓગડ તાલુકો, ધરણીધર તાલુકો, હડાદ તાલુકો અને રા તાલુકો, તેની પણ કચેરીઓનું કામ આજથી જ ચાલુ થાય તે માટે માન્ય પ્રભારી મંત્રી માન્ય શ્રી બળવંતસિંહજી રાજપૂત તેઓ પ્રત્યક્ષ અહીંયા આવ્યા છે. હું આભાર માનીશ માન્ય મંત્રીશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રીનો કે તેમણે ઇનિશિયેટિવ લઈને તાત્કાલિક કલેક્ટરશ્રી, જિલ્લા વિકાસ અધિકારીશ્રી, જિલ્લા પોલીસ વડા અને તે સાથે તમામ સ્ટાફની સ્ટાફની પણ એડોક નિમણૂક આજે કરી છે. આજથી જ આ કચેરીઓની શરૂઆત થવા માટે પુનઃ આ વિસ્તારના પ્રજાજનો વતી, આ સરહદી વિસ્તારના ખમીરવંતા પ્રજાજનો વતી, તેમની અપેક્ષા અને આકાંક્ષાઓ વતી હું રાજ્યના મુખ્યમંત્રીશ્રીનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું.